તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે પણ ચણા વાઢવાનું ચાલુ જ છે. તો આજે આપણે કંઈક ચણા વિશે નહીં, પણ આપણી બાજુમાં જ એક ચણાની બાજુમાં જીરું છે અને આ તરફ ચણા છે. તો ચાલો, આપણે ચણા તો કાચા વળી ગયા છે, પરંતુ જીરુની શું પોઝિશન છે, આજે કંઈક જીરું વિશે આપણે થોડીક ચર્ચા કરીએ. તો આ બાજુ ચણા વાટવાનું કામ ચાલુ જ છે. આજ તો અમારે જયપાલ ને બધાય છે. ને જીરુમાં જો ચક્કર મારીએ તો જીરુની શું પોઝિશન છે એની સંપૂર્ણ આજે થોડીક વાત કરીએ. સીણા તો આપણે સમય પહેલાં વળી ગયા છે, પરંતુ જો જીરું આ પ્રમાણમાં કંઈક દર્શક મિત્રો છે, ભૂરું મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે થઈ ગયું છે. અમુક છોડવા લીલા છે અને અમુક છોડવા ભૂરા થઈ ગયા છે અને એવું છે, પસાટના ભાગમાં હજી લીલું જણાઈ રહ્યું છે. અને આપણે જે આમ જોવા જઈએ તો આ આપણે એને પાણી તો આપણે 60 દિવસ છા ચા સુધી એને પિયત આપી દીધેલું છે. અને હવે કેવી પોઝિશન છે એની જો આજે થોડીક ચર્ચા કરીએ તો આ પ્રમાણમાં કંઈક આપણું જીરું છે. મસ્ત રીતે અત્યારે સરસ રીતે દાણા પણ છે. અને આમ જોવા જઈએ તો આપણું જે જીરું છે થોડુંક પારવું તો છે, પરંતુ થુંબડે સારું પડી ગયેલું છે. તો આ પ્રમાણમાં કંઈક એના દાણા છે. તો જે ઉપરનો જે માળ છે એ આમ જોવા જઈએ તો એનો દાણો થોડોક આપણે ઝીણો જણાઈ રહ્યો છે, કારણ કે આપણે જે થોડુંક હવામાન જ એવું થઈ ગયું હતું. કારણ કે સમય પહેલાં જો કોઈ પણ પાક હોય, સમય પહેલાં જો એને વળી જાય તો એનો આમાં એમાં નુકસાની જ આપણને ખેડૂત મિત્રોને આવતી હોય છે. તો જીરુમાં પણ થોડીક એવી પોઝિશન છે. જે નીચલો માળ છે એનો દાણો તો ઝીણો નથી થયો, પરંતુ જે ઉપરનો માળ છે એ આપણે હવામાનના કારણે થોડુંક દાણો ઝીણો છે એવું આપણને અત્યારે હાલ જણાઈ રહ્યું છે. અને આમ જોવા જઈએ તો હર કોઈ પાક, ચણા હોય કે ધાણા હોય કે કોઈ પણ પાક હોય, જો હવામાન સારું હોય તો જ એમાં થોડુંક ઉત્પાદનમાં આપણે સારું રહેતું હોય છે. પરંતુ હવામાન જ જો ખરાબ હોય તો આપણે ગમે એટલી મહેનત કરીએ તો પણ છતાં પણ આપણને જે સફળતા મળવાની હોય એ મળતી નથી. તો અત્યારે હવામાન જ એવું થોડાક સમય પહેલાં ખરાબ કદાચ આવી ગયું હોય છે. તો જે જીરુની પોઝિશન પણ થોડીક જે ઉપલો માળ છે એમાં દાણા થોડાક ઝીણા અત્યારે આપણને જણાઈ રહ્યા છે. અને આમ જોવા જઈએ તો કાળિયો તો હજી સુધી આપણે ક્યાંય જોવા મળ્યો નથી. આપણે જે M45ના જે રાઉન્ડ કર્યા આપણને અનુકૂળ લાગ્યા છે અને આપણે દર વર્ષે M45ના દર વખતે આપણે જીરુમાં રાઉન્ડ કરીએ છીએ. તો અત્યારે સરસ રીતે જીરું પણ ખૂબ સારી એવી કન્ડિશનમાં છે. માત્ર જે બીજો માળ છે એના દાણા આપણને થોડાક ઝીણા જણાઈ રહ્યા છે, બાકીનો તો જે એટલો માળ છે એ કમ્પ્લીટ રીતે સરસ રીતે દાણા એના બંધાઈ ગયા છે. તો સરસ રીતે આ રીતે દર્શક મિત્રો જે આપણે આમ જોવા જઈએ તો આપણે જીરુની શું માવજત કરી એની સંપૂર્ણ વાત તો આપણે કરેલી જ છે, પણ છતાં પણ આજે જો આપણે વાત કરવા જઈએ તો આમાં આપણે જે યુરો 44નું આમાં આપણે વાવેતર કરેલું છે અને એમાં માઇક્રોન્યુટ્રિયન ખાતર ને એવું ઘણું એવું છંટકાવ એમાં કરેલું છે. પરંતુ જે દવા છે એ આપણે રેગ્યુલર સસ્તી ને સારી જેવામાં આમાં છંટકાવ કરેલો છે. તો M45 આપણે દર્શક મિત્રો આમાં વધારે વાપરેલું છે, કારણ કે દર વખતે M45 કાર્બોનિઝ મેન્કોઝેપ ને એવું આપણે વધારે આમાં છંટકાવ કરેલો છે. પરંતુ જે વાતાવરણ છે થોડુંક 10-12 દિવસ પહેલાં બગડ્યું હતું, એના કારણે ચણા પણ કાચા વળવા મળ્યા છે અને જીરું પણ ભૂરકાવા મળ્યું, એટલે કે કાચું વળવા મળ્યું છે. તો જે વાવવાના કારણે જે થોડોક કદાચ બીજા માળનો આપણો દાણો છે થોડોક ઝીણો રહી ગયો છે અને આપણે જે M45ના રાઉન્ડ કર્યા ખૂબ અત્યારે સરસ રીતે અત્યારે જણાઈ રહ્યા છે. આપણે કાળીઓ અત્યારે હાલ ક્યાંય જોવા મળ્યો નથી. આપણું જીરું હવે પાકમાંથી વધીમાં વધી 8 દિવસ કાઢે એવું લાગી રહ્યું છે. તો સરસ રીતે અત્યારે જીરું પણ છે અને ચણામાં આપણને દર્શક મિત્રો કાંઈ સફળતા બહુ નહીં મળે, કારણ કે એમાં આપણું પાણી થોડુંક નબળું હતું, એના જ કારણે આપણે જીરુમાં હજી પણ એક પિયત કાઢવાની ગણતરી હતી, પરંતુ જે આપણું પાણી થોડુંક નબળું છે એના કારણે આપણે પિયત નહોતું આપ્યું. જો આપણે 60 દિવસ પછી પણ જો એકાદું પિયત આપ્યું હોત તો જે આપણે બીજો માળ છે એ પણ કમ્પ્લીટ રીતે બંધાઈ જાત. એનો જે દાણો ઝીણો અત્યારે જણાઈ રહ્યો છે એ રેત નહીં. તો દર્શક મિત્રો, જો જીરું બગડતું ન હોય તો અવશ્ય એમાં 60થી 70 દિવસ સુધી પાણી એમાં અવશ્ય આપવું જોઈએ. જ્યાં સુધી આપણે આપીએ ચાર લગડી એમાં રેગ્યુલર રીતે આપવું જોઈએ. પછી એમાં એક ફેરી તાણ પડવા દઈને પછી જો આપીએ તો એમાં થોડુંક પ્રોબ્લેમ આવતી હોય છે. તો જો જીરું બગડતું ન હોય તો અવશ્ય એમાં 70થી 75 દિવસ સુધી અવશ્ય એમાં પાણી આપવું જોવે. તો અત્યારે આપણે જે 60 દિવસ સુધી તો પાણી આમાં આપણે આપેલું જ છે, એટલે આપણે જે પેલો માળ છે ખૂબ સરસ રીતે એમાં સારી રીતે બંધાઈ ગયેલો છે અને બીજો માળ છે એનો દાણો થોડોક આપણે ઝીણો ઝીણાઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, જીરુમાં તો કાંઈ બહુ આપણને વાંધો જણાઈ રહ્યો નથી. ચણામાં માત્ર સમય પહેલાં વળી ગયા છે અને જે જીરું છે એ પણ જો કોઈ પણ પાક હોય એમાં સમય પહેલાં જો પાકી જાય તો એમાં ઉત્પાદન ઓછું જ આવતું હોય છે. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક આપણું જીરું છે. સરસ રીતે આપણે ચણા પણ વઢાઈ રહ્યા છે ને જીરું પણ હવે 7થી 8 દિવસમાં ઉપાડા એવું થઈ જાય છે. અને ઓલી તરફ આપણા ઘઉં છે એ પણ વધીમાં વધી 10થી 12 દિવસમાં હાર્વેસ્ટર લાગે એવું થઈ જાય છે. તો આ રીતનું કંઈક થોડુંક હવામાન બગડવાના કારણે થોડુંક જે રવિ પાક છે એમાં થોડુંક ઉત્પાદનમાં ઓછું રહે એવું અત્યારે જણાઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું જ. આપણે મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.